Girnar Lili Parikramaની તારીખને લઈને છેડાયો વિવાદ.
તો તમે ઘર ભેગી ના થઈ જાઓ એ પણ ધ્યાન રાખજો.
પરિક્રમાની તારીખ અંગે સંતો આવ્યા આમને સામને
પરિક્રમા થવાની નથી, કેમ કે અગિયાર
અને એવામાં બજરંગદાસ બાપુએ ઇન્દ્રદાસ બાપુ સામે આરોપ નાખ્યો છે
આ એક ઇન્દ્ર ભારતીની પરિક્રમા નથી.
અને જેમ ફાવે તેવા શબ્દો બોલ્યા છે. આવા શબ્દો સંતોને સારા ના લાગે.
અને હું તને મુકેશની ધ્યાન રાખજે
અને એટલું જ નહીં, બજરંગદાસ બાપુએ કલેક્ટરને ઘર ભેગા કરવાની ધમકી પણ આપી છે
તો તમે ઘર ભેગી ના થઈ જાઓ.
અને કલેક્ટર સાહેબ ઇન્દ્ર ભારતી બાપુનું જ સાંભળે છે એવો આક્ષેપ પણ નાખ્યો છે.
એ પ્રમાણે જ પ્રભુ પરિક્રમા થશે.
પરિક્રમા પહેલી તારીખે જ ચાલુ થવી જોઈએ એવી માંગ છે બજરંગદાસ બાપુની. અને જ્યાં ઇન્દ્ર ભારતી બાપુ એમ કહે છે કે પરિક્રમા બે તારીખથી ચાલુ થવી જોઈએ, તો આવામાં કલેક્ટર કોનું સાંભળે અને આખરે કઈ તારીખ નક્કી થઈ પરિક્રમા માટે તેનું સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં બતાવીશ. પણ એ પહેલા આપણે વિડીયો જોઈએ બજરંગદાસ બાપુનો, અને રજૂઆત કરતી વખતે બજરંગદાસ બાપુ એની મર્યાદા પણ ભૂલ્યા છે.
એ જુનાગઢમાં અવારનવાર વિવાદ ઇન્દ્ર ભારતી જે કરી રહ્યા છે ધાર્મિકમાં, એને ગિરનાર મંડળ સાધુ સમાજે કોઈ ગિરનાર મંડળના પ્રમુખ બનાવ્યા છે, હરિગીરીએ બનાવ્યા છે. તો જો જુનાગઢના જિલ્લા કલેક્ટર જે છે એ ઇન્દ્ર ભારતીની એકની રજૂઆત કેમ સાંભળે છે? સાધુ સમાજ અને બ્રહ્મ સમાજની બંનેની અને હિન્દુ સેવા સમાજની રજૂઆત સાંભળવી જોઈએ. કેમ કે ગિરનારની પરિક્રમા જે છે પરંપરાથી હોઈ આવે છે, એક તારીખથી શરૂ થાય છે. તો જિલ્લા કલેક્ટરે કીધું કે ઇન્દ્ર ભારતી બાપુ કહે એટલે આપણે બે તારીખે ચાલુ કરવાની. બે તારીખે જિલ્લા કલેક્ટર જો તમે ચાલુ કરશો તો તમે ઘર ભેગી ના થઈ જાઓ એ પણ ધ્યાન રાખજો. હું અખિલ ભારત સાધુ સમાજની આ પરિક્રમા છે, હિન્દુ સેવા સમાજની છે, સનાતન ધર્મની છે. આ એક ઇન્દ્ર ભારતીની પરિક્રમા નથી. આ નોટ તમે કરી લેજો. ગિરનારના સાધુ સમાજની અવારનવાર મારી પર રજૂઆત આવે છે, ત્યાંના બ્રહ્મ સમાજે વિરોધ કર્યો છે, છતાંય તમે બ્રહ્મ સમાજ પુરોહિતનું પણ માન્યતા કેમ નથી આપતા? હિન્દુ સેવા સમાજ ઉતારા પર ઉતારા મંડળ તમને રજૂઆત કરી તો તમે એમ કેમ કહો છો કે બે તારીખે જ અમે ચાલુ કરશું? ના, એક તારીખે જ ચાલુ થવી જોઈએ. અમે અવારનવાર રજૂઆત હું અહીંથી વેરાવળમાંથી કરું છું અને હું તને મુકેશની ધ્યાન રાખજે, પછી કહેતો ને કીધું નહીં, ઘર ભેગો ભટફાઈ હું કરી દઈ. મહામંડલેશ્વર છો, ઇન્દ્ર ભારતી કોઈ ગિરનાર મંડળનો પ્રમુખ નથી. ઇન્દ્ર ભારતી જેના ધાંધિયા કરી બધા બંધ થઈ જવા જોઈએ. આ હું એલાન આપું છું. ઇન્દ્ર ભારતી કે કોઈ પણ નેતા, ભારતીય જનતા પાર્ટીનો નેતા એને સાથ આપતો હોય છે.
અને બીજી તરફ ઇન્દ્ર ભારતી બાપુનું એવું કહેવું છે કે પરિક્રમા ચાર દિવસની જ હોવી જોઈએ, પાંચ દિવસની ના હોવી જોઈએ, જેથી કરીને પરિક્રમા એક નવેમ્બરથી નહીં પણ બે નવેમ્બરથી ચાલુ થઈ જવી જોઈએ. જો એને શું વિડીયોમાં કહ્યું.
પરિક્રમાના સંદર્ભે કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન હતું. અને બીજું ખાસ, કેમ કે ઘણાના મગજમાં આજે એવું છે કે તારીખ એકના પરિક્રમા ચાલુ થશે અને પાંચના પૂરી થશે, તો પ્રભુ તારીખ બે થી પાંચ, ચાર દિવસ જ પરિક્રમા રહેશે, એનાથી આગળ કોઈ પરિક્રમા થવાની નથી. કેમ કે અગિયારસથી પૂર્ણિમાનો જે મહત્વ છે ચાર પડાવનો, એ પ્રમાણે જ પ્રભુ પરિક્રમા થશે. અને જે આવાવાળી પબ્લિક એને હું નમ્ર અપીલ કરું છું કે જે વન વન પ્રાણીઓને કાંઈ નુકસાન ન થાય, પ્રકૃતિને કાંઈ નુકસાન ન થાય, એના માટે એક પ્લાસ્ટિકનો ઉપયોગ ખાસ ન કરવો. અને વયોવૃદ્ધ માણસો હોય એને કેટલી સુવિધા મળે એવા યુવાધનને પણ હું નમ્ર અપીલ કરું છું કે જે વયોવૃદ્ધ માણસો હોય એને આપણે સહકાર આપી.
અને બે સંતોના વિવાદ વચ્ચે કલેક્ટરને પણ આડે હાથ લીધા હતા, એટલે કલેક્ટર પણ આપણી સાથે છે. એને શું કહ્યું તમે જુઓ.
દર વર્ષે ગિરનારમાં આ Lili Parikrama થતી હોય છે અને એનું આયોજન એક વહીવટી દ્રષ્ટિએ થતું હોય છે ને એક આયોજનના ભાગરૂપે તમામ સાધુ સંતો, વિવિધ એનજીઓ, રાજકીય પક્ષના માણસો, એમ અલગ અલગ લોકો સાથે આપણે બેસતા હોય છે. આ છેલ્લે જ્યારે મિટિંગ થઈ સોળ તારીખે, તો એ દિવસે તમામ સાધુ સંતો પણ હાજર હતા, વિવિધ સંગઠનો પણ હાજર હતા અને એમની સાથે ચર્ચા કરવામાં આવી. તો તમામ લોકોએ કીધું કે ચલો ભાઈ, બે તારીખે જે છે એ જે નક્કી કર્યું છે એ યોગ્ય છે. એમને પૂરતી તક આપવામાં આવી છે કે આપના તરફથી કંઈ પણ આમાં વસ્તુ હોય તો આપ રજૂ કરી શકો છો. એ બધા જ એક પ્લેટફોર્મ ઉપર બધા હતા. એના પછી અમુક રજૂઆતો અમારી પાસે આવી છે. અમે એ જે રજૂઆતો છે એના બાબતે દિવાળી પછી ફરી પાછા આ બાબતે એના માટે ચર્ચા વિચારણા કરશું. તમામને કન્સેન્સસ લઈને આપણે આમાં આગળ વધવાનું હોય છે અને એ પ્રકારની પ્રક્રિયા.
જેવી રીતે કલેક્ટરે કીધું એ પ્રમાણે Lili Parikrama શાંતિપૂર્વક કરવાની છે, જેથી કરીને બે સંતોના વિવાદોનો અંત આવે અને બંનેના વચ્ચેનો રસ્તો કાઢવામાં આવશે. એટલે કલેક્ટરે એ જાણ કરી છે કે દિવાળી પછી આપણે પાછી મિટિંગ કરીશું, પણ મિટિંગનો નિર્ણય એક જ આવવાનો છે કે Lili Parikrama દર વર્ષની જેમ અગાઉ ચાલુ થઈ જાય છે, એટલે આ વર્ષે પણ Lili Parikrama એક નવેમ્બરે બપોર પછી ચાલુ થઈ જશે. કારણ કે લીલી પરિક્રમામાં વહેલા ભાવિ ભક્તો આવી જાય છે, જેથી કરીને તંત્ર દ્વારા લીલી પરિક્રમાના દરવાજા વહેલા ખોલી દેવામાં આવે છે. અને આ જે બજરંગદાસ બાપુએ વિવાદ છેડ્યો છે તેના જે શબ્દો છે એવા શબ્દ સંતોને સારા ના લાગે, પણ કલેક્ટરે શાંતિપૂર્વક જવાબ આપ્યો છે કે તેમની પણ રજૂઆત લેવામાં આવશે. તો આવી સાચી માહિતી લેવા માટે અને રહસ્યમય લીલી પરિક્રમાના વિડીયો જોવા માટે અત્યારે જ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઇક કરવાનું, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.